અમરેલી બગસરામાં ડેરી પીપરિયાના સરપંચ દ્વારા ખેડૂતોને કરાતી હેરાનગતિ. આ ગામમાં વાડી ખેતર જવા માટેનો હાલ 8 ફૂટ છે, જે સરપંચને 12 ફૂટ કરવો છે. આ સરપંચ ભાજપના આગેવાન હોય અને રાજકીય ઉપયોગ કરી અને ખેડૂતોના 4 ફૂટ વાડી ખેતરના શેઢા કાપવા માંગે છે. આ બાબતે ખેડૂતોએ આજે બગસરા મામલતદારને આવેદનપત્ર આપ્યું. આ આઠ ખેડૂતો 29.624ના મામલતદારને તેમના જમીન હક્કને નુકસાન થતું હોય જે લેખિત આપેલ. આ બાબતે મામલતદાર દ્વારા ફરિયાદના મંજૂર કરેલ અને તા 19/12.24ના નોટિસ પણ આપેલ. આ બાબતે રાજકીય આગેવાન દ્વારા ખેડૂતોને મુશ્કેલી થયેલ છે. આ બાબતે ખેડૂતો જો આ બાબતે નિર્ણય નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવામાં આવશે. બાઇટ અનિલભાઈ, ખેડૂત.
બગસરા તાલુકાનો ડેરી પીપરિયા ગામનો વતની અને અમારે કેળાનો પ્રશ્ન, અમે આજે આવેદનપત્ર આપેલું કે કેળો 8 ફૂટનો કેળો છે ને રાજકીય આગેવાનના દબાણથી આ કેળો 12 ફૂટ કરાવવા માગે છે. બહુ પ્રેશર થાય કરે છે કે આ એની રાજકીય લાગવતથી અમને બહુ હેરાન કરે છે. તો આ જો અમે આજે આવેદનપત્ર આપેલું છે, જો આવેદનપત્રમાં જો આનાથી કંઈ વિશેષ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
ડેરી પીપરિયાના વતની ઉકાભાઈ મોહનભાઈ વેકરિયા બોલું છું. અમારે 8 ફૂટનો રસ્તો છે અને 12 ફૂટ એને જોઈએ છીએ, તો રાજકીય દબાણથી અમને આ દબાણ કરી અને પરાયણે એને લેવા માગે છે, તો અમને એ મંજૂર નથી. આ કાયદેસરનો રસ્તો 8 ફૂટ છે અને 12 ફૂટ જોઈએ છે, પણ કાયદેસર 8 જ છે. મામલતદારે અમે અરજી કરેલી છે અને આયોજન પત્ર આપેલું છે.